સુરતના કામરેજમાં મહિલા બુટલેગર ઉષા પટેલ દ્વારા કરવામાં આવેલું ગેરકાયદેસર બાંધકામ સ્થાનિક વહીવટી તંત્રની ટીમ દ્વારા તોડી પાડવામાં આવ્યું. કામરેજ પોલીસે બુટલેગર દ્વારા બનાવવામાં આવેલો ગેરકાયદેસર શેડ અને દુકાન તોડી પાડી. કામરેજ પોલીસની ટીમ તેમજ ગ્રામ પંચાયત દ્વારા કાર્યવાહી કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી બુટલેગરે રસ્તાની બાજુમાં ગેરકાયદેસર શેડ ઢાળી દીધો હતો. રાજ્યના પોલીસ વડાની સૂચના બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે Surat જિલ્લામાં છાસઠ બુટલેગર સહિત એકસો બ્યાસી જેટલા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી છે.
યાદીમાં સામેલ કામરેજ પોસ્ટે વિસ્તારના લિસ્ટેડ બુટલેગર ઉષાબેન નાઓ દ્વારા કામરેજ ગ્રામ પંચાયત તરફથી કોઈપણ પ્રકારની મંજૂરી લીધા સિવાય રોડના માર્જિનમાં પોતાના ઘરની બહાર ગેરકાયદેસરનું બાંધકામ કરવામાં આવેલ તથા તેમના બાજુમાં રહેલ જીબીના પોલ પરથી ગેરકાયદેસર વીજ કનેક્શન લેવામાં આવેલ, જે બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે કામરેજ પોલીસ સ્ટેશન તથા ગ્રામ પંચાયતનો સ્ટાફ તથા જીબીના સંબંધિત અધિકારીઓને સાથે રાખી સદર જીબીના ગેરકાયદેસર કનેક્શનને તોડી દૂર કરવામાં આવેલ છે તથા તેમના દ્વારા રોડના માર્જિનમાં બનાવેલ ગેરકાયદેસર બાંધકામને તોડવાની કામગીરી ચાલુ.